પોપટા પણ સારા બેસે છે પોપટા. અને બીજો ખર્ચો અટકે છે આમાં, દવાનો ઘણો ખરો ખર્ચો અટકી જાય છે. બીજો જે રાતડીઓ આવે છે એ પણ આવ્યો જ નથી એમ ગણો તો ચાલે, પણ નહીવત છે સાવ. ને ચણા
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે એક એવા ખેડૂતને મળીશું જે ખેડૂત મિત્રએ પોતાના ખેતરની અંદર ચણાનું વાવેતર કર્યું છે, એટલે કે શિયાળુ ચણાનું વાવેતર કર્યું છે. અને આ ચણા એ 5 નંબરના ચણા છે અને આ ચણાની અંદર અઢળક ઉત્પાદન આવશે, એટલે કે સીમા બહાર ઉત્પાદન આવશે. અઢળક ફાલ આવ્યો છે, અઢળક પોપટા બેઠા છે. ચણાનો પાક ખૂબ સારો એવો છે હાલમાં અને ચોક્કસ આ ખેડૂત મિત્રો વધુમાં વધુ ઉત્પાદન મેળવશે, કારણ કે એના ચણાના પાકની અંદર ઈયળ નથી આવી, એટલે કે ઈયળનો એટક જ નથી આવ્યો અને તેમણે ઓર્ગેનિક ચણા કર્યા છે અને ફક્ત અને ફક્ત તેમણે ગાયનું દૂધ અને ગોળનો છંટકાવ કરેલો છે. અને ખેડૂત મિત્રો, એમણે ફક્ત 2 વાર જ આ છંટકાવ કર્યો છે અને આ 2 વાર છંટકાવ કરવાના કારણે અસંખ્ય પ્રમાણમાં ફાલ આવ્યો છે, અસંખ્ય ફૂલ આવ્યા છે. અને મુખ્ય આપણે જાણીએ જે ખેડૂત મિત્ર ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂત છે અને જેઓ ગુજરાતના શેખપીપરિયા ગામના વતની છે અને શેખપીપરિયામાં જ તેઓ ખેતી કરી રહ્યા છે અને ઓર્ગેનિક ખેતી ક્ષેત્રે ખૂબ સારો એવો રસ ધરાવે છે. તો એ ખેડૂત મિત્રને જ આપણે ડાયરેક્ટ મળીએ અને એમની આગળથી વિસ્તૃત માહિતી મેળવીએ.
5 નંબર ચણાની વેરાયટી છે અને આની અંદર માવજતમાં 1-2 વખત દૂધ અને ગોળનો છંટકાવ કર્યો છે. ફ્લાવરિંગ પણ જબરદસ્ત લાગે છે અને સૂકાનું પ્રમાણ સાવ નહીવત છે એમ કહો તો પણ ચાલે, સૂકાનું પ્રમાણ આવ્યું જ નથી. અને બીજા નંબરમાં આનો પોપટો પણ સારો થાય છે, ભરાવદાર પોપટા પણ સારા બેસે છે પોપટા. અને બીજો ખર્ચો અટકે છે આમાં, દવાનો ઘણો ખરો ખર્ચો અટકી જાય છે. બીજો જે રાતડીઓ આવે છે એ પણ આવ્યો જ નથી એમ ગણો તો ચાલે, પણ નહીવત છે સાવ. ને ચણા જબરદસ્ત નો દૂધ અને ગોળનો છંટકાવ કરવાથી ફાયદો અમને મળેલો છે. વેરાયટી પણ 5 નંબર ખેડૂતને વાવવા જેવી છે.
ફ્લાવરિંગ પણ સારું આવ્યું છે અને પોપટા પણ ભરાવદાર થઈ ગયા છે. પોપટા પણ સારા સિરીઝમાં લાગેલા છે.